નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સમાં બીએ વિષયમાં આપણે વાત કરતા હતા આયોજન, જેમાં આપણે આયોજનના લક્ષણો, આયોજનના ફાયદાઓ, આયોજનની મર્યાદા અને આયોજનની પ્રક્રિયા, આના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. તો હવે આપણે જોવાનું છે કે આયોજન જે છે એમાં યોજનાના પ્રકાર. તો યોજનાના પ્રકાર વિશે આપણે વાત કરીએ તો એમાં પહેલી યોજના જે છે એ કાયમી યોજના. કાયમી મતલબ શું થાય કે રોજ, એટલે કાયમી યોજના જે છે એ વારંવાર ઉપયોગમાં લઈ શકાય છે. જે કાર્યો અંગે રોજ બરોજના નિર્ણયો લેવાના હોય તેવા કાર્યો માટે આ યોજના તૈયાર કરવામાં આવે છે. કાયમી એટલે કે દરરોજ થતી પ્રક્રિયા, કે જ્યાં તમારે દરરોજ જરૂર પડતી હોય, જ્યાં વ્યવસ્થાકીય પ્રવૃત્તિઓનું પુનરાવર્તન થતું હોય ત્યાં તે પ્રવૃત્તિઓ ઝડપથી થાય તે ઉદ્દેશથી પ્રમાણિત નીતિ નક્કી કરવામાં આવે છે, જેને કાયમી યોજના કહી શકાય છે. તમને કાયમી યોજનાની વ્યાખ્યા પૂછાય તો તમારે લખવાનું છે કે વ્યવસ્થાકીય પ્રવૃત્તિઓનું પુનરાવર્તન થતું હોય ત્યાં તે પ્રવૃત્તિઓ ઝડપથી થાય તે પ્રમાણિત નીતિ નક્કી કરવામાં આવે છે, જેને કાયમી યોજના કહી શકાય. આયોજનમાં નીતિ, વિધિ અને નિયમો લાંબા ગાળા માટે નક્કી થાય છે, બરાબર? જેથી આ ઘટકો સાથે સંકળાયેલી બાબતો અંગે તાબેદાર કર્મચારીઓ ઝડપથી નિર્ણય લઈ શકે છે. તાબેદાર મતલબ કે નીચેનો જે વ્યક્તિ કામ કરતો હોય તે. દાખલા તરીકે ગ્રાહકોને તેના ઓર્ડર પ્રમાણે માલ મોકલવા અંગેની વિધિ કે શાખ નીતિનું અગાઉથી કાયમી ધોરણે ઘડતર કરવામાં આવ્યું હોય તો તેનો અમલ કર્મચારીઓ ઝડપથી કરી શકે છે. વારંવાર તેના ઉપરી અધિકારીને પૂછવા જવું પડતું નથી, બરાબર? શાખ નીતિનું ઘડતર, શાખ એટલે કે ઉધાર નીતિનું. જો તમારે કયા વ્યક્તિને કયા ટાઈમે કેટલું ઉધાર આપવાનું છે એ અગાઉથી જ નક્કી કરેલું હોય આયોજનમાં, બરાબર? તો એ તમારે દર વખતે તમારા ઉપરી અધિકારીને પૂછવું પડતું નથી, મતલબ કે તાબેદારને તમારે પૂછવું પડતું નથી. એટલા માટે કાયમી યોજનામાં એટલા માટે ઘડવામાં આવે છે કે જેમાં વારંવાર લેવાતા નિર્ણયો જે છે એ આપણે વારંવાર ઉપરલી અધિકારીને પૂછવા પડશે નહીં. એટલે કે રોજબરોજની પ્રક્રિયામાં જે જે કાંઈ કાર્યો કરવાના છે એની એક આપણે યોજના બનાવીશું, એ યોજનાને આપણે કહીશું કાયમી યોજના. બીજા નંબરનો મુદ્દો છે વ્યૂહાત્મક યોજના. વ્યૂહાત્મક એટલે એક પ્રકારની રણનીતિ. ધંધાકીય એકમો તેમની ફિલસૂફી અનુસાર ધ્યેય નક્કી કરે છે, બરાબર? કે પોતાના જે ધંધો છે એ પોતાના ધંધામાં કઈ રીતે આગળ વધવું એ પોતાની પોતાની ફિલસૂફી એટલે કે પોતાના મત મુજબ ધ્યેય નક્કી કરે છે. આ માટે એકમ પોતાના જીવનકાળ દરમિયાન કઈ ફિલસૂફીથી કામ કરશે તે નક્કી કરવામાં આવે છે. તેને એકમનું જીવન ધ્યેય કહેવામાં આવે છે. એકમના ધ્યેયને સિદ્ધ કરવા વિવિધ લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની વ્યૂહરચનાઓ ઘડવામાં આવે છે. ધંધાકીય એકમ ધંધાકીય પર્યાવરણ, તેની શક્તિઓ અને નબળાઈઓ ધ્યાનમાં લઈને યોજનાનું ઘડતર કરે છે. આ યોજના માટે દીર્ઘદ્રષ્ટિ અને અનુભવની જરૂર પડે છે. વ્યૂહાત્મક યોજનામાં દીર્ઘદ્રષ્ટિ, જો દીર્ઘદ્રષ્ટિ મતલબ કે લાંબી નજર, તમે ભવિષ્યનું તમને દેખાવું જોઈએ કે ભવિષ્યમાં શું થવાનું છે એનો તમને અંદાજ મળી જવો જોઈએ, બરાબર? એ પ્રકારની યોજના છે વ્યૂહાત્મક યોજના. વ્યૂહાત્મક યોજનાની જે અસર જે છે એ લાંબા ગાળે તમને જોવા મળે છે. આ યોજના માટે સુસંગત નિર્ણયો લેવા પડે છે. સુસંગત મતલબ કે તમે જે કાર્ય કરો છો એને સંગત એટલે કે સુસંગત નિર્ણયો લેવા પડે છે. એટલે કે નિર્ણયોની વ્યાપકતા આ યોજનામાં મહત્ત્વની છે. મતલબ કે વ્યૂહાત્મક યોજનામાં તમારે સતત નિર્ણયો લેવા પડશે, એટલે કે નિર્ણયોની વ્યાપકતા એટલે કે વધારે પડતા નિયમો, વધારે પડતા નિર્ણયો, એની આ એક પ્રકારની યોજના છે. તમને કહી શકાય કે કઈ યોજનામાં નિર્ણયોનું મહત્ત્વ વધારે છે, તો તમે કહી શકો કે વ્યૂહાત્મક યોજના, બરાબર? પછીનો મુદ્દો છે સુનિયોજિત યોજના, એટલે કે આપણે અગાઉથી સુનિયોજિત એટલે કે નક્કી કરેલી. ધંધાકીય એકમના નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે મધ્ય સપાટીએ ટૂંકા ગાળાની જે યોજનાઓનું ઘડતર કરવામાં આવે છે તેને સુનિયોજિત યોજના કહે છે, બરાબર? આપણે એ પહેલાં પણ જોયું હતું કે સંચાલનની ત્રણ પ્રકારની સપાટી હોય, ઉચ્ચ સપાટી, નિમ્ન સપાટી અને મધ્ય સપાટી, બરાબર? એમાં અલગ અલગ પ્રકારના અધિકારીઓ હોય છે, એટલે કે હોદ્દેદારો હોય છે. આ યોજના એક વર્ષ કે તેથી ઓછા સમયગાળા માટે ઘડવામાં આવે છે. આ પણ વિદ્યાર્થી મિત્રો એક પ્રશ્ન છે, બરાબર? કે આપણે ત્યાં અંડરલાઇન કરશું એટલે આપણને ખ્યાલ આવે કે આ યોજના જે છે એ એક વર્ષથી ઓછા સમયગાળા માટે ઘડવામાં આવે છે. કઈ યોજના? સુનિયોજિત યોજના, બરાબર? તો યાદ રાખવાનું છે આપણે કે સુનિયોજિત યોજના જે છે એ મધ્ય સપાટીએ થાય છે, ટૂંકા ગાળા માટે થાય છે અને એક વર્ષથી ઓછા સમયગાળા માટે એનું આયોજન કરવામાં આવે છે. આ યોજના ટૂંકા ગાળાના ધ્યેયનું સ્પષ્ટીકરણ કરતી હોવાથી એકમની પ્રવૃત્તિ હેતુલક્ષી બને છે અને સુનિયોજિત રહે છે. એટલે કે આ યોજનામાં હંમેશા જે ટૂંકા ગાળામાં તમારો ધ્યેય પૂરો થઈ શકે એવા ધ્યેયો જ નક્કી કરવામાં આવે છે અને એવા ધ્યેયોને જ કઈ રીતે પાર પાડવા એની રચના કરવામાં આવે છે. કયા વિભાગીય વડાઓ અને કર્મચારીઓ પાસેથી કયા કાર્યો કરાવવાના છે તે સ્પષ્ટ બને છે. એટલે કે કયા વિભાગીય વડા એટલે કે જે સપાટી, મધ્ય સપાટી હોય કે ઉચ્ચ સપાટી હોય કે તળ સપાટી હોય, ત્રણેય સપાટીમાંથી કયા વિભાગીય વડા અને કયા કર્મચારીને કયું કામ આપવાનું છે અને કયું કાર્ય કોની પાસે કરાવવાનું છે એ સુનિયોજિત યોજનામાં સ્પષ્ટ બને છે. આ યોજના ઘડવા માટે વિશિષ્ટ જ્ઞાન અને કૌશલ્યની જરૂર પડે છે, બરાબર? એના પછી જોઈશું આપણે કાર્યકારી યોજના. ધંધાકીય એકમના વિભાગો, કાર્યજૂથો અને વ્યક્તિઓ પાસેથી કાર્ય સંબંધી અપેક્ષિત પરિણામો મેળવવા માટે ઘડવામાં આવતી યોજનાઓને કાર્યકારી યોજનાઓ કહે છે, બરાબર? એટલે કે ધંધાકીય એકમના જે વિભાગો હોય, અલગ પ્રકારના જૂથો હોય અને જે કંઈ વ્યક્તિઓ જે છે કે જે વ્યક્તિઓ કાર્ય સાથે સંબંધ ધરાવે છે એની પાસેથી અપેક્ષિત પરિણામ કઈ રીતે મેળવવું એના માટે એક યોજના તૈયાર કરવામાં આવે છે. એટલે કે અપેક્ષિત પરિણામ મેળવવા માટે તૈયાર કરવામાં આવતી યોજના એટલે કે કાર્યકારી યોજના. આવી યોજનાઓ મોટાભાગે એકાદ વર્ષ માટે ટૂંકા ગાળા માટેની હોય છે. દાખલા તરીકે નક્કી કરેલ વાર્ષિક ઉત્પાદનના ધ્યેયને પહોંચી વળવા માસિક કે ત્રિમાસિક ઉત્પાદનની યોજના ઘડવામાં આવે.
વ્યૂહાત્મક યોજનાના અમલીકરણ માટે વિભાગીય વડાઓ દ્વારા આવી યોજનાઓ તૈયાર કરવામાં આવે છે. આ યોજનાઓ રોજિંદા કાર્યો સાથે સંકળાયેલી હોવાથી જે તે વિભાગના કર્મચારીઓની સાથે ચર્ચા વિચારણા કરી તૈયાર કરવામાં આવે તો આ યોજનાનું અમલીકરણ પ્રમાણમાં વધુ સરળ બને છે. કાર્યકારી યોજના સુનિયોજિત યોજના જેવી જ હોય છે. મતલબ કે કાર્યકારી જે યોજના હોય એ પણ સુનિયોજિત યોજના જેવી જ છે કે જેમાં અગાઉથી યોજના મુજબ આપણે કાર્ય કરવાનું છે અને કયા વ્યક્તિને કયું કાર્ય સોંપવાનું છે એની મુદ્દા અંદર આપેલા હોય છે, એટલે કે એનો હેતુ સમાયેલો હોય છે. મુદ્દા નંબર 5 પણ જોઈ લઈએ. એક ઉપયોગી યોજના. વિશિષ્ટ હેતુઓની સિદ્ધિ માટે એક ઉપયોગી યોજના તૈયાર થાય છે. ખાસ પ્રવૃત્તિઓ માટે જ આ યોજના તૈયાર કરવામાં આવે છે. એટલે કે જે કાર્ય પ્રવૃત્તિનું પુનરાવર્તન થતું નથી તે પ્રવૃત્તિ માટે એક ઉપયોગી યોજના તૈયાર થાય છે. મતલબ કે ક્યારેક ઘણી બધી પ્રવૃત્તિ એકમમાં એવી હોય કે જે એક જ વાર થાય. ઉદાહરણ તરીકે વાહન બાંધકામ, કોઈ પણ બાંધકામ હોય તો બાંધકામ એક જ વાર થાય, દરરોજ બાંધકામ ચાલુ થતું નથી. મકાનનું બાંધકામ હોય, પેકેજિંગ હોય, પ્રિન્ટિંગ હોય વગેરે, આ બધી યોજના જે છે એ એક ઉપયોગી યોજના કહી શકાય કે જ્યાં એક જ વખત કાર્ય થતું હોય અને એક જ વખત એનું આયોજન કરવું પડતું હોય તો એને આપણે કહીશું એક ઉપયોગી યોજના. મુદ્દા નંબર 6 જોવી, આકસ્મિક યોજના. આકસ્મિક શબ્દ છે અચાનક. ધંધાકીય એકમે બદલાતી જતી પરિસ્થિતિ સાથે તાલ મેળવવો ખૂબ જ આવશ્યક છે. કેટલાક ચોક્કસ પરિણામો જેવા કે રાજકીય, આર્થિક, કુદરતી પરિબળોના કારણે ધંધાકીય પર્યાવરણમાં પણ ફેરફાર થાય છે. તેના કારણે અગાઉની યોજનામાં ફેરફાર કરવો પડે કે નવી યોજના ઘડવામાં આવે તેને આકસ્મિક યોજના કહે છે. શું કહેવા માંગે છે કે ધંધાકીય એકમમાં બદલાતી જતી પરિસ્થિતિને અનુરૂપ જેમ જેમ પરિસ્થિતિ બદલાય એમ તમારે પરિસ્થિતિ સાથે અનુકૂળ સાધવું પડશે, એમ તમારા નિયમો બદલાવા પડશે. કેમ કે આર્થિક, રાજકીય ઉથલપાથલ ઘણીવાર કુદરતી પરિબળો હોય, કૃત્રિમ પરિબળો અસર કરતા હોય તો ધંધાકીય એકમમાં ફેરફાર થતા હોય છે. એટલે કે આપણે અગાઉ જે યોજના નક્કી કરેલી હોય કાયમી યોજના, એમાં પણ આપણે ફેરફાર કરવો પડે છે. એટલે કાયમી યોજનામાં ફેરફાર કરીને આપણે નવી યોજના બનાવવી પડે છે કે આ જે નવી યોજના આપણે બનાવી કોઈ કારણસર બનાવવી પડે છે એને આપણે આકસ્મિક યોજના કહી શકીએ છીએ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જોયું છે યોજનાના પ્રકાર. તો યોજનાના પ્રકારમાં ખાસ એક તો કાયમી યોજના કે જે દરરોજ કરવામાં આવતી હોય, દરરોજ જે પ્રવૃત્તિ થતી હોય એના માટેની યોજના. વ્યૂહાત્મક યોજના એટલે કે નિર્ણયો નક્કી કરવા માટેની યોજના એટલે કે વ્યૂહાત્મક યોજના. સુનિયોજિત યોજના એટલે કે ટૂંકા ગાળાના ધ્યેયને પાર પાડવા માટે એક વર્ષથી ઓછા સમયગાળા માટે કરવામાં આવતી યોજના એટલે કે સુનિયોજિત યોજના. કાર્યકારી યોજના એટલે કે નક્કી કરેલા વાર્ષિક જે ઉત્પાદન હોય એને પહોંચી પડવા માટે આ કાર્યકારી યોજના ઘડવામાં આવે છે. અથવા તમે કહી શકો કે રોજિંદા કાર્યો સાથે સંકળાયેલી યોજના કઈ, તો કે કાર્યકારી યોજના. એક ઉપયોગી યોજના કે જે એકમમાં એક જ વાર કામ થતું હોય, બાંધકામ કે જે કામ હોય અને એ કામને પહોંચી વળવા માટે જે યોજના તૈયાર કરવામાં આવે એને એક ઉપયોગી યોજના કહી શકાય. અને આકસ્મિક યોજના એટલે કે આકસ્મિક કારણોસર કોઈ યોજનામાં ફેરફાર કરી નવી યોજના તૈયાર કરવાની હોય તો એને આપણે કહીશું આકસ્મિક યોજના. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગઈ યોજનાના પ્રકાર. અને પછી આપણે આયોજનના ઘટકો વિશે અભ્યાસ કરીશું.